ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. કોરોનાને લઈ પાછળ ઠાલવાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરાઈ છે, ત્યારે સુરત સહિત છ મહાનગરપાલિકા સાથે નગરપાલિકા અને પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. શનિવારે મોડી સાંજથી જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ આદર્શ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે.
કોરોનાની મહામારીને ધ્યાને લઈ પછી ઠાલવવામાં આવેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેરાત થઈ ગઈ છે. ચૂંટણી પંચે છ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતોની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકાના કુલ 30 વોર્ડની 120 બેઠકો માટે ચૂંટણી યોજાશે. નવા સીમાંકનમાં જિલ્લાના 27 ગામો અને બે નગરપાલિકાઓનો સમાવેશ કરાયો હતો. કનકપુર, કંસાર અને સચિન નગરપાલિકા તેમજ જિલ્લાના 27 ગામોના મતદારો સુરત મનપાની ચૂંટણીમાં પહેલીવાર મતદાન કરશે. 2011ના વસ્તી ગણતરી મુજબ 46,45,384 ગણી 1.54 લાખની સરેરાશ વસ્તીના આધારે 30 વોર્ડનું સીમાંકન કરાયું છે. વોર્ડ સીમાંકનના ત્રણ બેઠક અનુસૂચિત જાતિ માટે, ચાર બેઠક અનુસૂચિત આદિજાતિ માટે તથા 12 બેઠક પછાત વર્ગના ઉમેદવાર માટે અનામત છે. 50% મહિલા અનામત સાથે 120માંથી 69 બેઠક અનામત રાખવામાં આવી છે. પાલિકાની આ વખતની ચૂંટણીમાં ભાજપ પાસે મતદારોને રીઝવવા વિકાસ સિવાય બીજો કોઈ જ ખાસ એજન્ડા દેખાતો નથી. રાજ્યમાં બે તબક્કામાં મતદાન થનાર છે, જેમાં મહાનગરપાલિકાઓમાં 21મી ફેબ્રુઆરીએ મતદાન થશે, જે નગરપાલિકા અને પંચાયતોમાં 28મી ફેબ્રુઆરીના રોજ મતદાન થશે. રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.